સ્પાર્ક ટુડે ન્યુઝ દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી છે કે આપણે Vadodara સિટીને કઈ કઈ રીતે આપણે સ્વચ્છ રાખી શકીએ, એટલે એ હિસાબથી સ્વચ્છતા અભિયાનનું એક આયોજન અને ઝુંબેશ એમણે ઉપાડેલી છે. તો આપણે Vadodara માં જોઈએ છે કે આપણે મહાનગરપાલિકા દ્વારા ઠેર ઠેર આપણે વીએમસી દ્વારા કચરો કલેક્ટ કરવા માટેની ગાડીઓ આવે છે, દિવસે સાંજે આવે છે. છતાં એના સિવાય ઘણી બધી એવી એનજીઓ પણ ચાલે છે જે સ્વચ્છતા અભિયાન ચલાવે છે, જેનાથી રોગચાળો ઓછો થાય, શહેર આપણું સ્વચ્છ બને. પણ તેમ છતાં ઘણા લોકો ઘણી શેરીઓમાં, આપણે સોસાયટીઓમાં જોતા હોઈએ છીએ કે લોકો એમ તેમ કચરો ફેંકતા હોય છે, ગંદકી કરતા હોય છે. ઉપરથી હવે જે કોઈ એપાર્ટમેન્ટ વગેરે હોય છે તો ઉપરથી જ કચરાઓની પોટલી બનાવીને ફેંકી દેતા હોય છે, જેનાથી કચરો ફેલાય છે અને પશુ પક્ષીઓને પણ એના એમાંથી બધું બહુ જાનહાનિ કે રોગચાળો ફેલાય છે. તો આ આને રોકવા માટે આપણે બને ત્યાં સુધી જે કચરાની ગાડીઓ આવે છે એમાં કચરો ફેંકવો જોઈએ, કાં તો પછી આપણા ઘરમાં એક કચરાપેટી બનાવીને એમાં ઠાલવી રાખવો જોઈએ અને પછી જ્યારે સમય મળે ત્યારે કે જ્યારે ગાડી આવે ત્યારે એમાં નાખી દેવું, એવી આપણે સૌની આ ફરજ છે ને આપણે એનું પાલન કરવું જોઈએ. વૈભવ ચૌહાણ.